Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
તાલુકા શાળા જામકંડોરણા તથા કન્યા શાળા જામકંડોરણામાં ઉત્સાહ અને ઉમંગ સાથે શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો. તાલુકા શાળા જામકંડોરણા અને કન્યા શાળા જામકંડોરણામાં વિદ્યા પ્રારંભ કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં આંગણવાડીમાં પ્રથમ વખત પ્રવેશતા બાળકો તેમજ બાલવાટિકા અને ધોરણ 1માં નવા પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી, કુમકુમથી ચાંદલા કરી, મીઠું મોઢું કરાવીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ તકે મહાનુભાવોના વરદ હસ્તે ધોરણ 3થી 8માં ગત વર્ષે પ્રથમ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહિત ઇનામ આપી નવાજવામાં આવ્યા હતા. શાળા પ્રવેશ ઉત્સવમાં અધ્યક્ષસ્થાન શોભાવતા નાયબ નિયામકશ્રી વિકસિત જાતિ કલ્યાણ rajkot માનનીય બારોટ સાહેબશ્રીએ જણાવ્યું હતું કે અભ્યાસ જીવનનો એક ભાગ છે. બાળકો હોશે હોશે શાળાએ આવે અને અભ્યાસ કરે તે માટે સરકારશ્રી દ્વારા અનેક યોજનાઓ બહાર પાડવામાં આવી છે. તે યોજનાઓનો વાલીઓ દ્વારા લાભ લેવા માટે ખાસ જણાવ્યું હતું. તેમજ વાલીઓને વ્યસનથી દૂર રહેવા અને બાળકોને પણ વ્યસનની લત ન લાગે તે માટે આગ્રહ કર્યો હતો. આ પ્રસંગે જામકંડોરણા મામલતદાર શ્રી સાંગાણી સાહેબ, સરપંચ શ્રી બાવનજીભાઈ બગડા, ગ્રામ પંચાયત સદસ્ય શ્રી જયંતિભાઈ ચુડાસમા, નગરશેઠ અને વેપારી અગ્રણી શ્રી ઇન્દુભાઈ મહેતા, તલાટી કમ મંત્રી શ્રી ગાલોરિયા સાહેબ તેમજ ગ્રામજનો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ રાણપ્રિયાએ બાળકોને મોબાઈલ ન જોવાનો અને શાળાએ નિયમિત આવવાનો સંકલ્પ લેવડાવ્યો હતો. તેમજ આચાર્યશ્રીએ શાળામાં લેવાતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અને તેમના પરિણામની માહિતી આપી હતી. આ પ્રસંગે ઇન્દિરા નગર સીઆરસી કોઓર્ડિનેટર શ્રી ઉમેદભાઈ વાળા સાહેબ, જસાપર સીઆરસી કોઓર્ડિનેટર શ્રી કલ્પેશભાઈ ભરાડ સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રસંગને શોભાવ્યો હતો. અહેવાલ રાહુલ પ્રિયદર્શી, પ્રવાસી તંત્રી, saurashtra vision news, Jamkandorna.
નમસ્કાર. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024માં ઉપસ્થિત આ તાલુકાના મામલતદાર શ્રી, ગામના સરપંચ શ્રી બાવનજીભાઈ, નગર શ્રેષ્ઠ શ્રી ઇન્દુભાઈ, સદસ્ય શ્રી જયંતિભાઈ ચુડાસમા, બંને સીઆરસી મિત્રો, શાળાના સ્ટાફ, આચાર્યશ્રી, ગામના ઉપસ્થિત વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ, શાળાના બાળકો અને જેના માટે આ પ્રોગ્રામ આપણે આયોજન કર્યું છે એવા નાના ભૂલકાઓ, આંગણવાડીના બાળકો, બાલવાટિકાના બાળકો અને ધોરણ 1માં જે પ્રવેશ મેળવનાર તમામ બાળકો. રાજ્ય સરકાર દ્વારા છેલ્લા 21 વર્ષથી શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને સરકારનો એક મુખ્ય આશય છે કે આપણું કોઈ પણ બાળક શાળા પ્રવેશથી વંચિત ન રહેવું જોઈએ. આજના પ્રોગ્રામમાં જે બાળકો શાળામાં પ્રવેશ કરેલ છે એ આપણે બધાએ જોયું છે કેટલા થનગનાટ સાથે એમ એ લોકોના ચહેરા ઉપરથી પણ.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.